નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. શું તમે ક્યારે જીવનમાં એવો અનુભવ કર્યો છે કે ચારે બાજુથી મુસીબતોએ તમને ઘેરી લીધા હોય અને બહાર નીકળવાનો કોઈ રસ્તો જ ન દેખાતો હોય? શું મનમાં હજારો સવાલો છે પણ તેનો સાચો જવાબ ક્યાંય મળતો નથી? તો યાદ રાખજો કે તમારી દરેક સમસ્યા, ભલે તે મનની હોય, ધનની હોય, શરીરની હોય કે પછી ગૂંચવાયેલા સંબંધોની હોય, તે દરેકનો ઉકેલ એક જ જગ્યાએ છે અને તે છે શ્રીમદ ભગવદ ગીતા. ગીતા માત્ર એક ધર્મગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની કળા શીખવતું શાશ્વત જ્ઞાન છે. ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલું આ અમૃત આજે પણ એટલું જ પ્રાસંગિક છે જેટલું હજારો વર્ષો પહેલાં કુરુક્ષેત્રના મેદાનમાં હતું. સંસ્કૃતમાં એક બહુ સુંદર શ્લોક છે, સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાળનંદનઃ, જેનો અર્થ એ થાય છે કે તમામ ઉપનિષદો ગાય સમાન છે અને ભગવાન શ્રી કૃષ્ણ તે ગાયોને દોહનારા ગોવાળ છે અને તેમાંથી નીકળતું દૂધ એટલે ગીતાનું જ્ઞાન. આજે આપણે આ પવિત્ર ગ્રંથમાંથી 11 એવા અનમોલ ઉપદેશો વિશે વાત કરીશું જે તમારું જીવન બદલી નાખવાની તાકાત રાખે છે. જો તમે આ વિડીયોને અંત સુધી પૂરા ધ્યાનથી સાંભળશો અને સમજશો તો હું તમને ખાતરી આપું છું કે તમને તમારા જીવનની કોઈ પણ મૂંઝવણનો ઉકેલ ચોક્કસ મળી જશે. ગીતાનો સૌથી પહેલો અને સૌથી મહત્વનો ઉપદેશ એ છે કે અન્યાય સહન કરવો એ પણ અન્યાય કરવા જેટલું જ મોટું પાપ છે. ઘણીવાર આપણે સંબંધો સાચવવાની લાયમાં સામેવાળી વ્યક્તિ આપણી જ છે, આપણાથી મોટી છે કે વડીલ છે એવું વિચારીને તેમનું ખરાબ વર્તન અને અપમાન મૂંગા મોઢે સહન કરતા રહીએ છીએ. આપણા સમાજમાં આપણને નાનપણથી જ શીખવવામાં આવે છે કે નમતું જોખવું, પણ શું અન્યાયની સામે પણ ચૂપ રહેવું યોગ્ય છે? બિલકુલ નહીં. શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ તમારું શોષણ કરે છે, તમને સતત દુઃખ આપે છે, તેને પોતાના કેવી રીતે ગણી શકાય? સાચો સ્વજન તો એ છે જે તમારી પીડા સમજે અને તેને દૂર કરે. જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધમાં અર્જુન પોતાના જ કાકા, દાદા અને ગુરુજનોને સામે જોઈને ઢીલા પડી ગયા હતા, ત્યારે તેમણે ભગવાનને કહ્યું હતું કે હે કેશવ, હું આ ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણાચાર્ય પર બાણ કેવી રીતે ચલાવું? આ બધા તો મારા પૂજનીય છે, મારા પોતાના છે. એના કરતાં તો હું ભિક્ષા માંગીને જીવન ગુજારી લઉં તે સારું. અર્જુનની આ મમતા અને મોહ જોઈને ભગવાને તેમને સમજાવ્યું હતું કે અહીં વાત પોતાના કે પારકાની નથી, વાત ધર્મ અને અધર્મની છે. જે વ્યક્તિ અધર્મનો સાથ આપે છે તેની સામે લડવું એ જ સાચો ધર્મ છે. જો તમે ખોટું સહન કરશો તો અન્યાય કરનારને વધુ બળ મળશે અને તે બીજા સાથે પણ એવું જ કરશે. મિત્રો, જીવનમાં યાદ રાખજો કે કોઈને પણ તમારી મજબૂરી કે તમારી ભલમનસાઈનો ગેરફાયદો ન ઉઠાવવા દો. જેટલું તમે દબાઈને રહેશો, લોકો તમને એટલા જ દબાવશે. શું તમારા જીવનમાં ક્યારેય એવું બન્યું છે કે કોઈ અંગત વ્યક્તિએ તમારી લાગણી દુભાવી હોય છતાં તમે સંબંધ સાચવવા ચૂપ રહ્યા હો? કોમેન્ટમાં તમારો અનુભવ જરૂર જણાવજો.
બીજો ઉપદેશ સમજવા જેવો છે કે આ સંસારમાં કોઈ પણ કાયમી પોતાનું કે પારકું નથી. આત્માનો સંબંધ જ સાચો છે. મહાભારતની એક બહુ જ હૃદયસ્પર્શી ઘટના છે. જ્યારે અર્જુનનો યુવાન દીકરો અભિમન્યુ યુદ્ધમાં વીરગતિ પામ્યો ત્યારે અર્જુન ભાંગી પડ્યા. તેમનું હૈયું આક્રાંત કરી રહ્યું હતું. તે શ્રી કૃષ્ણને કહેવા લાગ્યા કે મારા દીકરા વગર હું જીવી નહીં શકું, હું પણ મારો દેહ ત્યાગી દઈશ. ત્યારે અર્જુનનો મોહ ભાંગવા માટે ભગવાન શ્રી કૃષ્ણ તેમને સૂક્ષ્મ લોકમાં લઈ ગયા, જ્યાં અભિમન્યુનો આત્મા બિરાજમાન હતો. અર્જુન દોડીને તેને ભેટવા ગયા અને રડતા રડતા કહ્યું, દીકરા, તારા વગર હું અધૂરો છું, ચાલ પાછો ફર. ત્યારે અભિમન્યુના આત્માએ જે જવાબ આપ્યો તે સાંભળીને અર્જુન સ્તબ્ધ થઈ ગયા. અભિમન્યુએ પૂછ્યું કે તમે કોણ છો? અર્જુને કહ્યું, હું તારો પિતા છું. ત્યારે તે આત્મા બોલ્યો કે કયા જન્મના પિતા? મારા તો હજારો જન્મ થયા છે. કોઈ જન્મમાં તમે મારા પિતા હતા તો કોઈ જન્મમાં હું તમારો પિતા હતો. આત્માને કોઈ સગા હોતા નથી. આ સાંભળીને અર્જુનને સમજાયું કે આ બધો સંસાર માત્ર એક નાટક છે, એક લેણદેણનો સંબંધ છે. આપણી આસપાસ જે લોકો છે તે ઋણાનુબંધથી જોડાયેલા મુસાફરો છે. સાચો સગો તો એ જ છે જે તમારી મુશ્કેલીના સમયે, તમારા ખરાબ સમયમાં તમારી પડખે ઊભો રહે. બાકી સુખમાં તો સૌ કોઈ ભાગીદાર બનવા આવી જાય છે. ત્રીજો અને અત્યંત મહત્વનો ઉપદેશ એ છે કે જે વીતી ગયું છે તેનો શોક ન કરો અને જે આવવાનું છે તેની ચિંતા ન કરો. શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, ગતાસૂન અગતાસૂન ન અનુશોચંતી પંડિતાહા, એટલે કે જ્ઞાની લોકો ગયા કે આવ્યાનો શોક કરતા નથી. આપણે આપણું અડધું જીવન ભૂતકાળની ભૂલોને યાદ કરીને પસ્તાવામાં અને બાકીનું અડધું જીવન ભવિષ્યની ચિંતામાં વેડફી નાખીએ છીએ. અર્જુનને પણ જ્યારે યુદ્ધ પહેલાં ચિંતા થઈ કે આ યુદ્ધ પછી લાખો સ્ત્રીઓનું શું થશે, સમાજનું શું થશે, ત્યારે ભગવાને કહ્યું હતું કે હે અર્જુન, ભવિષ્ય તારા હાથમાં નથી. જીવન અને મૃત્યુ પ્રકૃતિના નિયમ મુજબ ચાલે છે. તું ઈચ્છે તો પણ કુદરતના ચક્રને રોકી નથી શકવાનો. જે થવાનું છે તે થઈને જ રહેશે અને જે નથી થવાનું તે ક્યારેય નહીં થાય. આ સમજણ જેના મગજમાં ઉતરી જાય પછી તેને કોઈ ચિંતા સતાવતી નથી. આપણે વારંવાર વિચારીએ છીએ કે જો આમ થયું હોત તો, અથવા કાલે શું થશે. પણ મિત્રો, આ વિચારવામાં આપણે આપણું આજ ગુમાવી દઈએ છીએ. આપણી 99% ચિંતાઓ કાલ્પનિક હોય છે. જે પળ અત્યારે તમારા હાથમાં છે તે જ સત્ય છે. માટે ભૂતકાળના બોજને ઉતારી ફેંકો અને ભવિષ્યના ડરને છોડીને વર્તમાનમાં જીવતા શીખો. આ વાતને વધુ સ્પષ્ટ કરવા માટે ચોથો ઉપદેશ લઈએ, જે આપણને સમયની કિંમત સમજાવે છે.
વર્તમાન ક્ષણ જ સર્વસ્વ છે. આપણા હાથમાં માત્ર આજનો સમય છે. આપણે ઘણીવાર સારા કામોને કાલ પર ટાળી દઈએ છીએ. એક પ્રચલિત કથા છે, જેમાં એક ગુરુજીએ પોતાના આળસુ શિષ્યને સુધારવા માટે એક ચમત્કારી પારસ પથ્થર આપ્યો. તેમણે કહ્યું કે આ પથ્થર લોઢાને સોનું બનાવી દેશે, પણ હું તને આ માત્ર એક મહિના માટે જ આપું છું. શિષ્ય ખુશ થઈ ગયો. તેણે વિચાર્યું કે હજુ તો આખો મહિનો પડ્યો છે, નિરાંતે સોનું બનાવીશ. તે બજારમાં લોઢું લેવા ગયો તો ભાવ વધારે લાગ્યો, એટલે વિચાર્યું કે ભાવ ઘટે ત્યારે લઈશ. એમ કરતાં કરતાં દિવસો વીતતા ગયા. આજે નહીં કાલે, કાલે નહીં પરમ દિવસે, એમ કરવામાં મહિનો પૂરો થઈ ગયો. જ્યારે ગુરુજી પાછા આવ્યા ત્યારે શિષ્ય પાસે એક ગ્રામ પણ સોનું ન હતું. ગુરુજી પથ્થર પાછો લઈને ચાલ્યા ગયા અને શિષ્ય રડતો રહી ગયો. મિત્રો, આ પારસ પથ્થર બીજું કંઈ નહીં પણ આપણો સમય છે. આપણે વિચારીએ છીએ કે હજુ તો ઘણી જિંદગી બાકી છે, પછી ભક્તિ કરી લઈશું, પછી સેવા કરી લઈશું, પછી પરિવારને પ્રેમ કરી લઈશું. પણ એ પછી ક્યારેય આવતું નથી. કાલ કોણે જોઈ છે? માટે જે કરવું છે તે આજે જ કરો, અત્યારે જ કરો. શું તમે પણ તમારા કામને આવતીકાલ પર ટાળો છો? જો હા, તો આજથી જ આ આદત બદલવાનો સંકલ્પ કરજો.
પાંચમો ઉપદેશ મૃત્યુના ભય વિશે છે. મનુષ્યને સૌથી વધુ ડર મૃત્યુનો લાગે છે, પણ શ્રી કૃષ્ણ કહે છે કે મૃત્યુ તો માત્ર એક બદલાવ છે, અંત નથી. વાસાંસી જીર્ણાની યથા વિહાય, જેમ આપણે જૂના કપડાં કાઢીને નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, તેમ આત્મા પણ જીર્ણ થયેલા શરીરને છોડીને નવું શરીર ધારણ કરે છે. આત્મા અજર અને અમર છે. તેને કોઈ શસ્ત્ર કાપી શકતું નથી, અગ્નિ બાળી શકતી નથી, પાણી ભીંજવી શકતું નથી કે પવન સૂકવી શકતો નથી. એક ઝાડ પર બે પક્ષીઓનું જોડું રહેતું હતું. બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. એક દિવસ શિકારીના તીરથી માદા પક્ષીનું મૃત્યુ થયું. નર પક્ષી વિલાપ કરવા લાગ્યું કે તારા વગર હું કેવી રીતે જીવીશ? એટલામાં બીજું તીર આવ્યું અને નર પક્ષી પણ મૃત્યુ પામ્યું. આપણે પણ જ્યારે કોઈ સ્વજન ગુમાવીએ છીએ ત્યારે આવો જ આઘાત અનુભવીએ છીએ. પણ સત્ય એ છે કે આપણે બધા જ એક કતારમાં ઊભા છીએ. શરીર નાશવંત છે. જો આ સત્યને સ્વીકારી લઈએ તો મૃત્યુનો ભય ચાલ્યો જાય અને જીવન જીવવાનો આનંદ અનેક ગણો વધી જાય. આપણે અહીં કાયમી રહેવા નથી આવ્યા, આપણે તો પ્રવાસી છીએ. ગીતાનું આ જ્ઞાન બીજા સુધી પહોંચાડવું એ પણ એક ઈશ્વરીય સેવા જ છે. જો તમને લાગતું હોય કે આ વિચારો બીજાના જીવનમાં પણ બદલાવ લાવી શકે છે, તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારના ગ્રુપમાં શેર જરૂર કરજો. અને હા, જીવનની આવી જ ગૂંચવણો ઉકેલવા અને પ્રભુ સાથે જોડાયેલા રહેવા માટે નીચે આપેલું સબસ્ક્રાઇબ બટન દબાવવાનું ભૂલતા નહીં. પ્રભુના આશીર્વાદ અને સારા વિચારો હંમેશા તમારી સાથે રહેશે. તો ચાલો હવે ભગવાન વાસુદેવના આ પવિત્ર ઉપદેશો તરફ આગળ વધીએ.
છઠ્ઠો ઉપદેશ આપણને સમજાવે છે કે આ જગત આપણું કાયમી ઘર નથી, આ તો એક ધર્મશાળા છે. એકવાર એક સાધુ ફરતા ફરતા એક રાજાના મહેલમાં પહોંચી ગયા અને ત્યાં જઈને રાજાના પલંગ પર સૂઈ ગયા. રાજાએ આવીને ગુસ્સામાં પૂછ્યું, આ શું મૂર્ખામી છે? આ મારો મહેલ છે, કોઈ ધર્મશાળા નથી. સાધુએ શાંતિથી પૂછ્યું, રાજન, તારા પહેલા આ મહેલમાં કોણ રહેતું હતું? રાજાએ કહ્યું, મારા પિતા. સાધુએ ફરી પૂછ્યું, એમના પહેલા કોણ હતું? રાજાએ કહ્યું, મારા દાદા. સાધુ હસતા હસતા બોલ્યા, અને તારા પછી કોણ રહેશે? રાજાએ કહ્યું, મારો દીકરો. ત્યારે સાધુએ કહ્યું, તો રાજન, જ્યાં રહેવાવાળા લોકો સતત બદલાતા રહેતા હોય તે ઘર કેવી રીતે હોઈ શકે? તે તો ધર્મશાળા જ કહેવાય ને. મિત્રો, આ વાત કેટલી સાચી છે. આપણે મકાન, જમીન અને સંપત્તિ માટે આખી જિંદગી મરી ફીટીએ છીએ, જાણે આપણે બધું સાથે લઈને જવાના હોઈએ. પણ સત્ય એ છે કે અહીંનું બધું અહીં જ રહી જવાનું છે. મારું તારું કરવામાં આપણે જીવનનો આનંદ ગુમાવી દઈએ છીએ. આપણે ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જ જવાના છીએ. સાતમો ઉપદેશ મનની શાંતિ વિશે છે. જ્યાં સુધી મન અને વિચારો પર કાબુ નહીં હોય ત્યાં સુધી સુખ અને શાંતિ અશક્ય છે. અર્જુને પણ સ્વીકાર્યું હતું કે મન પવન જેવું ચંચળ છે, તેને કાબૂમાં કરવું બહુ મુશ્કેલ છે. ઘણા લોકો પાસે અપાર ધન સંપત્તિ હોય છે, દુનિયાની તમામ સુખસાહેબી હોય છે, છતાં તેમને રાત્રે ઊંઘ નથી આવતી. શા માટે? કારણ કે શાંતિ બહારની વસ્તુઓમાં નથી, તે મનની અંદર છે. એક રાજા પોતાની બેચેની દૂર કરવા એક સુખી માણસનું કુર્તું શોધવા નીકળ્યો. તેને થયું કે જે માણસ સંપૂર્ણ સુખી હોય તેનું કુર્તું પહેરી લઈશ તો મને પણ શાંતિ મળી જશે. આખું રાજ્ય શોધ્યું, પણ કોઈ સંપૂર્ણ સુખી ન મળ્યું. છેવટે જંગલમાં એક સાધુ મળ્યા, જે મસ્તીમાં ઝૂમી રહ્યા હતા. ચહેરા પર પરમ શાંતિ હતી. રાજાએ ખુશ થઈને તેમનું કુર્તું માંગ્યું. ત્યારે સાધુએ હસીને કહ્યું, રાજન, મારી પાસે તો પહેરવા માટે કુર્તું જ નથી. રાજાને ત્યારે સમજાયું કે સુખ સાધનોમાં નહીં, સંતોષમાં છે. ગીતા આપણને શીખવે છે કે જો શાંતિ જોઈતી હોય તો ઈચ્છાઓનું લિસ્ટ ઓછું કરો અને મનને ઈશ્વરમાં જોડો. આ માટે અભ્યાસ અને વૈરાગ્યની જરૂર છે. આઠમો ઉપદેશ છે, કામ, ક્રોધ અને લોભ આ ત્રણ નરકના દરવાજા છે. ભગવાન શ્રી કૃષ્ણ ચેતવણી આપે છે કે જે મનુષ્ય આ ત્રણ અવગુણોના વશમાં રહે છે તેનો વિનાશ નિશ્ચિત છે. વાસના માણસને આંધળો બનાવે છે, ક્રોધ માણસની વિચારશક્તિ ખતમ કરી નાખે છે અને લોભ માણસને ક્યારે સંતોષ લેવા દેતો નથી. ક્રોધ એવો અગ્નિ છે જે બીજાને બાળતા પહેલાં તે પાત્રને જ બાળી નાખે છે જેમાં તે સંગ્રહાયેલો હોય છે. ક્રોધી વ્યક્તિ સંબંધો બગાડે છે અને પોતાનું સ્વાસ્થ્ય પણ બગાડે છે. શું તમે ક્યારે ગુસ્સામાં એવા વેણ બોલ્યા છો જેનો તમને પાછળથી પસ્તાવો થયો હોય? આ ત્રણેય શત્રુઓ આપણા આત્માના પતનનું કારણ બને છે. સુખી જીવન જીવવા માટે આ ત્રણેયનો ત્યાગ કરવો અનિવાર્ય છે.
નવમો ઉપદેશ ઈશ્વરની એકતા અને સર્વવ્યાપકતા દર્શાવે છે. ગીતાના વિભૂતિ યોગમાં કૃષ્ણ કહે છે કે સર્વદેવોમાં હું છું, સર્વ જીવોમાં હું છું, રુદ્રોમાં શંકર હું છું, નક્ષત્રોમાં ચંદ્ર હું છું. ઈશ્વર એક જ છે, તેના રૂપો અલગ અલગ છે. આપણે ઘણીવાર મારા ભગવાન મોટા અને તારા ભગવાન નાના એવા વાદવિવાદમાં પડીએ છીએ, પણ ગીતા કહે છે કે તમે કોઈ પણ દેવની ભક્તિ કરો, તે સરવાળે તો એક જ પરમાત્મા સુધી પહોંચે છે. દરેક જીવમાં ઈશ્વરનો અંશ છે, માટે કોઈને પણ નાના કે મોટા સમજીને તિરસ્કાર ન કરવો જોઈએ. દરેક મનુષ્યમાં ભગવાન જોતા શીખો તો જ સાચી ભક્તિ ગણાશે. દસમો ઉપદેશ છે, સુખની અપેક્ષા જ દુઃખનું મૂળ છે અને ઈશ્વર પર પૂર્ણ શ્રદ્ધા રાખો. આપણે સંસારના વિષયોમાં, ભૌતિક વસ્તુઓમાં સુખ શોધીએ છીએ, પણ કૃષ્ણ કહે છે કે જે ભોગ અત્યારે અમૃત જેવા લાગે છે તે પરિણામે ઝેર સમાન બની જાય છે. સાચું સુખ ઇન્દ્રિયોના ભોગમાં નહીં, આત્માના આનંદમાં છે. ભગવાન વચન આપે છે કે યોગક્ષેમમ વહામ્યહમ, એટલે કે જે ભક્તો અનન્ય ભાવે મારું ચિંતન કરે છે તેમની તમામ જવાબદારી હું ઉપાડી લઉં છું. જે મારી શરણમાં છે તેની જરૂરિયાતો હું પૂરી કરું છું અને જે મળ્યું છે તેનું રક્ષણ પણ હું જ કરું છું. પણ તકલીફ એ છે કે આપણને ભગવાન પર પૂરો ભરોસો નથી હોતો. જો આપણે એકવાર આપણી જીવનની ડોર એ મુરલીધરના હાથમાં સોંપી દઈએ અને નિશ્ચિંત થઈ જઈએ, તો તે આપણું અહિત ક્યારેય નહીં થવા દે. અને 11મો અને છેલ્લો ઉપદેશ છે, સંસાર દુઃખાલય છે અને પરિવર્તનશીલ છે. શ્રી કૃષ્ણ સ્પષ્ટ કહે છે કે આ જગત દુઃખોનું ઘર છે. દુઃખાલયમ અશાશ્વતમ. જેમ દવાખાનામાં દવા મળે, પુસ્તકાલયમાં પુસ્તકો મળે, તેમ દુઃખાલયમાં તો દુઃખ જ મળવાનું ને. અહીં સુખ અને દુઃખ આવતા જતા રહે છે, કાંઈ જ કાયમી નથી. આજે જે સમય છે તે કાલે નહીં હોય. રાજા રંક બની જાય છે અને રંક રાજા બની જાય છે. જો અત્યારે તમારા જીવનમાં દુઃખ છે તો હિંમત રાખજો, આ સમય પણ જતો રહેશે. અને જો સુખ છે તો અભિમાન ન કરતા, કારણ કે તે પણ કાયમી નથી. જે વ્યક્તિ સુખ અને દુઃખ બંનેમાં સમાન રહે છે, જે પરિસ્થિતિ બદલાવાથી ડરતો નથી, તે જ સાચો જ્ઞાની છે. દુઃખ આવે તો ગભરાવું નહીં, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે. મિત્રો, ગીતાના આ ઉપદેશો માત્ર સાંભળવા માટે નથી, પણ જીવનમાં ઉતારવા માટે છે. જેણે ગીતાને સમજી લીધી તેને દુનિયાના કોઈ મોટિવેશનની જરૂર નથી પડતી. આ જ્ઞાન હજારો વર્ષોથી મનુષ્યને માર્ગદર્શન આપતું આવ્યું છે અને આપતું રહેશે. આશા રાખું છું કે શ્રીમદ ભગવદ્ ગીતાના આ વિચારો તમારા હૃદયને સ્પર્શ્યા હશે અને તમારા જીવનમાં એક નવી રોશની લાવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને જો તમને લાગતું હોય કે આ વિચારો બીજાના જીવનમાં પણ બદલાવ લાવી શકે છે, તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારના ગ્રુપમાં શેર જરૂર કરજો. અને હા, જીવનની આવી જ ગૂંચવણો ઉકેલવા અને પ્રભુ સાથે જોડાયેલા રહેવા માટે નીચે આપેલું સબસ્ક્રાઇબ બટન દબાવવાનું ભૂલતા નહીં. પ્રભુના આશીર્વાદ અને સારા વિચારો હંમેશા તમારી સાથે રહેશે. તો પ્રેમથી બોલો, જય શ્રી કૃષ્ણ.